બોલવામાં થોડીક તકલીફ થાય છે, કારણ કે આજે મને ગળામાં થોડીક ખરેડી પડે છે અને દાંતની ટ્રીટમેન્ટ એ હાલે છે. પણ સમજાઈ જાહે. જેને સમજવું હોય એ તો સમજી જ લે, નહીં સમજવું હોય એને તમે ગમે એટલા ખુલાસા અને સ્પષ્ટતા કરો ને તોય નથી સમજી શકતા. એટલે દિવાળીમાં એવું થયું કે દિવાળીના વેકેશન દરમિયાન મારા નણંદ કોકના લગ્ન કરવા આવ્યા. એ અઠવાડિયું અગાઉ અમારા ઘરે, બરાબર, સસરાના ઘરે નહીં, પપ્પાના ઘરે, વાંધો નહીં. લગ્ન કરવા આવ્યા એટલે 5-6 દિવસ, 6-7 દિવસ રોકાવાના હતા. એટલે મેં એક દિવસ એમ પૂછ્યું કે કોના લગ્ન છે, બહુ નજીકના લગ્ન છે તમારે? એટલે કે ના ના. એટલે મેં કીધું તો? એટલે કે મારા મામાજીના છોકરાના છોકરાના લગ્ન છે. મેં કીધું ઓકે, મામાજીના છોકરાના હોય તો હજી નજીકના કહેવાય, પણ મામાજીના છોકરાના છોકરાના લગ્ન હતા. અને એ લગ્ન પાછા એવી રીતે હતા કે એ છોકરો કોકની પરણેતર એટલે કે પૌણેલી લેડીઝ હતી એને લઈને વહી આવ્યો હતો. આખી વાત તમે સાંભળજો, મૂર્ખ લોકો હોય ને એના ટોળા ન હોય એ તમને મળી જ જાય ડગલે ને પગલે. એટલે એ લઈને વહી આવ્યો હતો. એટલે મારથી કહેવાય ગયું કે આવા લગ્નમાં ન અવાય, અઠવાડિયું અઠવાડિયું ખોટી ન થવાય ને, એટલા બધા શેટા લગ્નમાં એટલા મોટા વ્યવહાર ન કરે આ મોંઘવારીમાં અને આ ઝડપી યુગમાં. મામાજી મામાજીના છોકરાઓ સુધી સીમિત હોય, પણ એનાથી આગળના વ્યવહારો પછી અમુક મૂકવાના હોય. એટલે એ મેં સલાહ દીધી. એક તો હું 10 વર્ષ નાની છું એનાથી. પછી મેં બીજી સલાહ એ દીધી કે જે લેડીઝે પોતાનું ઘરનું વિચાર્યું નથી, કોકની પરણેતર બની હતી, ત્યાંથી ભાગીને કોકની હારે લઈને વહી આવી છે, આવી લેડીઝના લગ્નમાં તો આમેય ન જવાય, ખબર પડે છે એટલી. એ વાત કરી, બરાબર. એ વાતને બહુ લંબાવી નહીં, કારણ કે નણંદ થતી હોય. પણ આજે સવારે એક મહેમાન અમારા ઘરે બેહવા આવ્યા, મારા જેઠની છોકરી. જેઠની છોકરી બેહવા આવી એટલે અમે સામાજિક વાતો ઉપર ચર્ચા કરતા હતા. તો વાત વાતમાં એણે એવી વાત કરી છે, મેં વિડીયો બનાવ્યો છે પણ અહીંયા ચોખવટ કરીને કહું છું, એ કે અમારા બિલ્ડિંગમાં પેલા માળે એક એવા માણસો રહે છે કે જે બાપ દીકરો 3 છે એ કે, અને બે દીકરા અત્યારે મંદીમાં, હીરામાં મંદી છે ને, એટલે કે એમને બેઠા છે ને એને પપ્પા કાંઈ કામે જાતે કે એની પાસે અત્યારે ધંધો નથી એમ. એટલે મેં હવે મંદી બહુ વ્યાપી ગઈ છે, એટલે મેં આ વસ્તુ તો રહેવાની. મેં જો ને તાર કાકાની 2 રજા છે મેં ઓફિસમાં. એટલે આવી બધી વાતચીત થતી હતી. વાતચીતમાં એને એના લગ્નની વાત કરી. એ કે પણ એ છોકરો છે ને 1 વર્ષ પહેલા કે આંટી કે છોકરીને ભગાડીને લઈ આવ્યો છે કે, અને અત્યારે લગ્ન કર્યા. મેં આવા માહોલમાં? એ કે હા. મેં કીધું એટલે મને કે આવા માહોલ નહીં કે એના પપ્પાએ વ્યાજે પૈસા ગોતીને લગ્ન કર્યા ધામધૂમથી. પછી એની છોકરીને મમ્મીએ કે પાછું સમાધાન નથી કર્યું. હવે વિચારો કે જે લગ્નની અંદર માતા પિતાની સંમતિ નથી, સંમતિથી લઈને કોઈ આશીર્વાદ નથી, એવી મૂર્ખીની છોકરી પાછા લગ્ન કરે છે અને આવી છોકરીને તો શું કેવું, જ્યાં વડીલો જ મૂર્ખીના હોય કે વ્યાજે પૈસા ગોતીને આવા ધુવાડા કરે છે. શોર્ટ એન્ડ સિમ્પલ કહેવાનો મિનિંગ એવો છે કે સમાજ અત્યારે ડેસ્ટિનેશન મેરેજ તરફ વળી ગયો છે. તો એ કહીને કે આપણા ગૌઢિયા કહેતા કે પછડી હોય ને એવડી હોડ કરાય, બરાબર. કોકના મેલ જોઈને આપણે આપણા ઝૂંપડા ન બાળી નાખવાના હોય. કોક ડેસ્ટિનેશન મેરેજ કરે છે એટલે આપણે ગાંડું થવું તો ભાઈ તમે તમારી હેસિયતમાં તે તમે એવા લગ્ન કરી શકો કે એમાં હલ્દી સેરેમની હોય તો ઘરના ઘરના વડીલો હોય કે ઘરના ઘરના લોકોને બોલાવી અને 2-3 કિલો ફૂલ લાવીને ઘરે ઘરે ડેકોરેશન કરીને આ બધું ઘરે ઘરે કરી શકાય. મહેંદી રસમ હોય તો ઘરની ઘરની બધી છોકરીઓને ભેગા થઈને મેચિંગ મેચિંગ કરીને ગ્રીન કલરના કપડાં ઘરે મહેંદી રસમ કરી શકાય. એના માટે કે તમારે ફાર્મ ને તમારે ડેકોરેશન આ બધું કરાવવાની કઈ જરૂર ન હોય.
બરાબર? કહેવાનો અર્થ એવો છે કે બને એટલા સાદાઈથી લગ્ન કરવાની કોશિશ કરવી ને સાદાઈમાં પણ તમે મોડર્ન ગમે એ વસ્તુ બની શકો ને કરી શકો. પણ નહીં, અત્યારે ફલાણા બાપાની છોકરી આવું કર્યું હતું ને તો પપ્પા મારે એવું કરવું છે ને પપ્પાએ મૂર્ખીના કે દીકરીને પ્રેમથી સમજાવી ન હોય કે દીકરાને કહી ન હોય કે ઝડકી મારીને કે આ વસ્તુ ન કરાય, રહેવા દે. તો વિચાર કરો કે એના છોકરા એક વર્ષ પહેલા છોકરીને ભગાડીને લઈ આવ્યો હતો, આ લગ્ન કર્યા, લગ્ન પાછા વ્યાજે ગોતીને કર્યા, અને પાછી એનાથી ને મોટી ઉત્તમ વાત એ છે, પાછી કરુણ વાત કે એન બાપા પાસે 1.5 મહિના પછી કે નીચે બેઠા હતા ને તે કે વાતો વાતોમાં રોવા માંડ્યા. એ કે કાંઈ ધંધો નથી, કે ત્રણેય ઘરે નકામા બેઠા છે. તો ભાઈ તમને મૂર્ખા ખબર નથી પડતી કે અત્યારે ધંધો નથી તો આપણે વ્યાજે પૈસા ગોતીને આવા લગ્ન ન કરાય. લગ્ન છે ને એ બે મનના મિલન છે. તમે કરોડો લગ્ન ખર્ચે લગ્ન કર્યા છે પણ મન જ નહીં મળે ને તો એનો કોઈ મતલબ નથી. અને જે છોકરી પોતાના મમ્મી પપ્પાનું, હાલો ભાઈ છોકરીનું તો હજી વિચાર્યું કે ઘરે હા ન પાડતો એની સંમતિ ન હોય એટલે લવમાં પડી હોય નાદાન ઉંમરે, એટલે એનું તો સમજી શકાય. પણ આ 15 15 20 20 વર્ષ એના લગ્ન થઈ ગયા છે ને એ ભાગી જશે, એને શું થયું છે? બરાબર? મેં એવાના પૂછ્યું કે મેં એવું છે કે હા. મેં તો વિચારો કે જે લેડીઝે પોતાનું સુખી લગ્ન જીવન છે, લગ્ન જીવન હાવ સુખી ક્યાંય ન હોય, એમાં તકરારો થતી હોય, નાના મોટા ઝઘડાઓ થતા હોય, નાની મોટી દલીલબાજી થતી હોય, બરાબર? સુખી લગ્ન જીવન હોત તો ભગવાન શ્રી રામના સીતાજીના સુખી જ લગ્ન થયા હતા, આખું જીવન એને દુઃખ ન ભોગવ્યું હોત. પણ જે લેડીઝ પોતાનું બની બનાવેલું ઘર છે, બાંધેલું ઘર છે, એ તોડીને અને બીજે આવી વ્યક્તિ હોય તો તમે વિચારો કે કાલે તમને હોત મૂકીને વહી જાય, એની વાહે એવા ખર્ચા ન કરવાના હોય. પણ અત્યારે નથી થતા ને એટલે આડે ધડ ગાંડા થઈ ગયા છે. પૌણેલી તો પૌણેલી ઉપાડો, 8 8 10 10ના રિલેશનમાં હોય તો એવી છોકરી બેફામ બનેલી હોય એવી છોકરીને ઉપાડો, પણ તમે ઘર ગમે એમ કરીને બાંધો તો પવણવા ખાતર ન પવણો મારા બાપ. લગ્નને લગ્ન ગણીને જ પવણો, લગ્નને મજાક ગણીને ન પવણો. અત્યારે જીવન જીવતા નથી, ગેમ રમતા હોય ને એવું લાગે છે. તો મને એક બેને કીધું કે કૃષ્ણાબેન કે આની ઉપર તમને એવું નથી લાગતું એક વિડીયો બનાવો છે. મેં વિડીયો તો હું હજારો બનાવું છું, લોકોને ગમે ન ગમે એ વાત બે નંબરની, હું મારું નિષ્ઠાથી કામ કરી રહી છું, બરાબર? ન ગમે એ બ્લોકે કરી શકે છે, તો મેં હજારો વાર કીધું છે. પણ એક મેઇન વાત કરું અત્યારે કે એક લેડીઝ છે, લેડીઝ, બરાબર? હું એક આ 37 વર્ષની સ્ત્રી છું, મારા લગ્ન થઈ ગયા છે 20 વર્ષ પહેલા. હવે મને કોઈ માણસ આવીને એમ કહે તું મારે લગ્ન કરી લે, તમે બહુ ખૂબસૂરત છે. એ તો આપણે હોય જ, આપણે અરીસામાં હામાં જોઈએ એટલે ખબર પડી જાય આપણે ખૂબસૂરત છીએ. ખૂબસૂરત ન હોય તો આપણું મન સારું છે એ આપણને ખબર હશે કે આપણે અત્યારે જે ગાંડાની જેમ લાઈફો જીવે છે ને એવા લોકોને અનુસરીને આપણે એવી લાઈફ નથી જીવવા, બરાબર? તો કોઈ એમ કે તું ખૂબસૂરત છો અને એની મિલકત, એનો મોબાઈલ, એની ગાડી, એનો બંગલો, એની લાઈફસ્ટાઈલ આ બધું જોઈને પછી હું આ મારું 20 વર્ષનું લગ્ન જીવન ભાંગીને ત્યાં વહી જાઉં તો મૂર્ખીનાઓને એટલી તો ખબર પડવી જોઈએ સામેવાળાને કે જે લેડીઝ પોતાનું આ ભરે ભરે બનાવેલો પરિવાર છે, ભર્યું ભર્યું ઘર છે, એ મૂકીને મારા પાસે આવે છે, એ કાલે મને મૂકીને નહીં વહી જાય. હાથે કરીને આબરૂના ધજાગરા કરવા. અને બીજું કે તમે નવેસરથી સંસાર માંડો કે તમને ખબર પડી જવી જોઈએ કે 15-20 વર્ષ દરમિયાન આપણે કેટલો તોડ નિચોડ કરી નાખ્યો હશે જીવનનો, લગભગ એક મોટા ભાગનું જીવન જ વહી ગયું હોય.
એટલે આવા લગ્ન ન કરાય ને આવી રીતે ભગાય નહીં, બુદ્ધિની પરદિશન ન કરાય. મારું એવું માનવું છે કે પતિ પત્ની ન ફાવે તો અલગ થઈ જાઓ, ડિવોર્સ કર્યા વગરના અલગ થઈ જાઓ. 15-20 વર્ષે તમને કદાચ કોઈ કારણસર નથી ફાવતું કે કોઈ કારણસર તમારી બે વચ્ચે ડિસ્ટન્સ આવી ગયો છે, તો એકના એક ઘરમાં ઓછું કરી નાખો, અથવા તો તમે એકાબીજા આગા પાછા થઈ જાઓ, એકાબીજા હવે અલગ થઈ જાઓ. કારણ કે 20 વર્ષ પછી તો ડિવોર્સનો એક અર્થ નથી. ડિવોર્સ કરો ને એનો કોઈ મતલબ ન કહેવાય. તમે તમારા જીવનના કિંમતી અમૂલ્ય વર્ષો તો આપી દીધા, હવે હું ડિવોર્સની જરૂર છે, બરાબર? તો સમજાય એને વંદન. બાકી ડેસ્ટિનેશન મેરેજ કરવાની એક ઓકાત આપણી ન હોય. તમે ધારો તો એવા લગ્ન ન કરી શકો જે બોલિવૂડ કપલ ખાસ કરીને અત્યારે આપણા સુરતના મોટા મોટા શેઠિયાઓ કરે છે. અને આ બધું દૂષણ અત્યારે છે ને સોશિયલ મીડિયા તરફ ઉપરથી જ બધાને જોવા મળે છે, એટલે ગાંડા થયા છે. કોને ખબર હતી પહેલા કે આવી હલ્દી રસમ હોય, આવી મહેંદી રસમ હોય? પણ આ એકાબીજાનું જોઈને જે ગાંડી ના થઈ ગયા છે ને એને બધા નમ્ર વિનંતી. હવે કોઈ પાસે દોઢી ના થઈને એમ ન કહેતા કે તમે તમારું કરો, હું મારું પહેલેથી જ કરું છું. મોબાઈલમાં મેં મારી વાત પહેલા જ કરી હતી કે મારી ઘરે 1.5 લાખનો મોબાઈલ આવ્યો ને મેં મારા પતિને હારે ઝઘડો કર્યો હતો 3 દિવસ, બરાબર? આ વાત મેં કરી હતી. કાલે મૂવી જોવા ગયા હતા હું બરાબર વોશરૂમમાં ગઈ હતી, વોશરૂમમાં ગઈ હતી એટલે એના દોસ્તો ને બોસ્તો બધા થઈને કોણે લીધા એ મને નથી ખબર, પણ 2 ટબ એને પોપકોર્ન લઈ લીધા અને 780ના 2 ટબ પોપકોર્ન લીધા. એટલે હું અંદર બરોબર આવી ને એટલે મેં આ કોણ લઈ આવ્યું? એટલે ઓલો કે આને લીધા, ઓલો કે આને લીધા, એમ એકાબીજાને એકાબીજા ઉપર સામું જોવા માંડ્યા. પછી ત્યાં થિયેટરમાં તો ઝઘડો કરાય નહીં, બહાર આવીને ગાડીમાં બેઠા ને બધા નાખી નાખ્યા. મેં ભાન પડે છે, મૂવી તો મારે ફ્રીમાં હતું, રોંગટામાં ફ્રીમાં જવાનું હતું, એટલે નકર હું 500 રૂપિયા ટિકિટ આપીને મૂવી જોવાય ન જાઉં. ભલે કે એ શીકણીની છે કે આવી છે કે તેવી છે, હું શીકણીની નથી, મારા બધા નજીકના ખબર છે, પણ ખોટા પૈસાની હું ક્યાંય ખોટા ન ઉડાડું. મેં કોઈ 5000 રૂપિયાની હાડી નથી લીધી. બાઈઓ અત્યારે 25-25 હજાર હાડીઓમાં નાખી દે. એક એક શરમ આવી જાય. જે વસ્તુ પાછી દેવા જાઓ અને એની મૂળ કિંમત આવે અથવા તો થોડીક વધીને આવે ને એવી વસ્તુ પૈસા રોકાય. તો મેં બહાર આવીને કીધું, મેં 800 રૂપિયાના પોપકોર્ન ખાધા હતા 775ના, એની કરતાં બહાર આવીને મેં ભલે ને 1000નું બિલ આવે, બહાર આવીને કાંઈક ખાઈ લીધું તો કેટલું સારું લાગત. મેં પોપકોર્નમાં પાછું પેટે ન ભરાય, પોપકોર્ન એટલે ધાણી, અને એવી ધાણી તો મને ઘરે બનાવતા આવડે. હું મારા ઘરે મખાણા ફ્રાય કરું છું, ઘી નાખીને, ગાયનું ઘી, સંચળ, મીઠું નાખીને ફ્રાય કરીને ખાતી હો, મારે ડાયટિંગ ચાલુ હોય ત્યારે. તો એની કરતાં તો સારા પોપકોર્ન આપણને તો આવડતા જ હોય ને, હળદર મીઠું બટર નાખીને. તો ભાઈ તો આની અંદર 800 રૂપિયા નો નખાય, એ લોકોને પ્રોફિટ જ આમાંથી હોય થિયેટરમાં, એટલે એ તો ન કરતા હોય. પછી કાંઈ કોઈ બોલ્યા નહીં ને એકાબીજા એકાબીજાને સોરી કીધું ને આમ તેમ આમ તેમ વાત વાળી લીધી. ટૂંકમાં કહેવાનો મિનિંગ એવો છે કે તમે તમારી બજેટ પ્રમાણની લાઈફ જીવો. ફલાણા એમ કર્યું એટલે ઢીકડા એમ કર્યું એટલે આપણે કરવું જ પડે, એ જરૂરી જ નથી. અને સમાજના મોટા મોટા અગ્રણીઓ છે, જે સામાજિક કાર્યકર્તાઓ છે, સમાજના મોટા માથાઓ છે, એ તમને એ જ કહેવા માંગે છે. હું તો સમૂહ લગ્નના વિરોધમાં છું. કોઈ એમ કહે ને કે સમૂહ લગ્ન એટલે બહુ સારી વાત છે, તો ધ્યાનથી સાંભળજો મારી આ વાત. તમને ગળે ઉતરે ન ઉતરે એ તમારી રીતે, હું મારી વિચારધારા જણાવી રહી છું. અત્યારે સવાણી ત્યાંથી મારે પીપી સવાણીમાંથી ત્રણ જણાના અલગ અલગ ઇન્વિટેશન આવ્યા છે, બરાબર? ત્રણ જણાના અલગ અલગ ઇન્વિટેશન આવ્યા છે. મારે જવું હોત તો હું સ્ટોરી લગાવત, નહોતો જવાનો વિચાર એટલે મેં સ્ટોરી નથી લગાવી.
ફોન આવ્યો અહીંયાથી, ફોન કરાવ્યો ઘનશ્યામભાઈ મેકડા કરીને કોઈ ભાઈ છે, એમણે ફોન કરાવ્યો અમારી અહીંયા જે છોકરીઓ હેન્ડલ કરતી હોય એને, ભાઈ કૃષ્ણાબેન આવવું હોય તો કહેજો કે મહેંદી ફંક્શનમાં આવે. એટલે મેં એમ પૂછ્યું કે મહેંદી ફંક્શનમાં શું હોય, કારણ કે હું 3 વર્ષથી આવે છે, પણ 3 વર્ષથી ક્યારેય હું એમાં નથી ગઈ. એવું નથી કે મને ગમતું નથી, સવાણી કરાવે છે એટલે સારું જ કરાવતા હશે. પણ મેં એને પૂછ્યું ત્યાં હોય હું એમ, એટલે એને મને એક વિડીયો મોકલ્યો યુટ્યુબનો, લિંક મોકલી, એટલે મેં જોયો ઠેક અચ્છા આવું હોય. એટલે મેં એવું કીધું, મેં કીધું કે સમૂહ લગ્નમાં જોડાવવું એ ખરાબ વાત નથી. તમને એટલા બધા લોકોની વચ્ચે તમારા લગ્ન થાય, સમાજના મોટા મોટા માણસો વચ્ચે તમને એટલા બધાના કહે છે બ્લેસિંગ મળે. બ્લેસિંગ તો આપણી જનતાનું મળી જાય એટલે કોઈની જરૂર જ ન હોય, જો આવી ઊંચી વિચારધારા હોય ને તો પણ બ્લેસિંગ મળે, તમને થોડો ઘણો કરિયાવર મળે, પણ માણસને માણસ મળે ને એ મહત્વની વાત છે. કરિયાવર બરિયાવર બધું મુકાય સાઈડમાં, કાંડામાં તેવડ હોય ને તો રળીને બતાવે, જે અમે કરીને બતાવી દીધું છે, મેં રળીને કરીને બતાવી દીધું છે ને, એટલે હું આ અહીંયા કરીને કરવા જઈ રહી છું. એ કાંડાની કમાણીએ જ રળીને બતાવ્યું છે. ઉશીના પાસીના વ્યાજે કોઈના પાસે ઓલા કહે ને કે લાલચી સ્ત્રીઓ અત્યારે બહુ છે, એવી સ્ત્રી બનીને નથી કર્યું, એટલે આ મોટી મોટા ભાષણ કરી રહ્યો. તો એણે કીધું છે કૃષ્ણાબેને કહેજો અત્યારની દીકરીઓને કેવી રીતે સંસારમાં જીવવું, એ એની ઉપર સ્પીચ આપવી હોય તો. મેં કીધું કૃષ્ણાબેન સ્પીચ આપશે તમને ગમશે? કારણ કે હું હારી નહીં આપું, હું સાચે આપે. હું પેલા જ છોકરીઓને કહે કે ભાઈ જો તમે અત્યારે હરખે હરખે જે હાહરે જાવશો અને પેલા 1-2 મહિના પૂરતી ઇમ્પ્રેશન પાડશો, હાહુ તમારા પાસે પાડશે, હારી હાહુ બનવાની, તમે હારી વહુ બનવાની તમે પાડશો, અને પછી ઓરિજિનલ રંગમાં આવવાના હોય ને તો અત્યારથી જ કહી દેજો કે મમ્મી હું 7 વાગે ઉઠું છું, અને તમારા મમ્મીને ખબર હોવી જોઈએ કે 7 વાગે ઉઠે છે, અથવા તો મમ્મીને કહી દેવાનું છે કે તારે 6:30 વાગે ત્યાં ઉઠી જવાનું છે. 2 મહિના પછી તમે એમ કહો ભાઈ તું અમારા ઘરની દીકરી છો, તમ તાર તને મજા આવે ત્યારે ઉઠીને આવજે, તમ તાર આપણી ઘરમાં કોઈ કાંઈ નહીં કહે. અને 2 મહિના પછી તમને યાદ આવે કે હું તો હાહુ છું, અને પછી જો એમ કહેવાના હો ને કે 6:30 થાય કે ઉઠી નીચે આવજે, કે 6 વાગે કે આપણી ઘરમાં ઉઠી જવાનો નિયમ છે આ તે, તો આ નિયમો પહેલા દિવસે જ કહી દેવાના. 2 મહિના પછી છે ને દંભ દેખાડા ન કરવા, ત્યાં તો બાજી બગડી ગઈ હોય આખી, બરાબર? એટલે મેં કીધું હું તો સાચી સ્પીચ આપી દઈશ, તમને ફાવશે? એટલે કે સારું હાલો હું તમને પાછો ફોન કરું. 3 ઇન્વિટેશન આવ્યા પછી ફોન પણ કરાવ્યો છે. અને જો ઘણા આવા ઇન્વિટેશન આવતા, પણ મને એવું કાંઈ લાગતું જ નથી ક્યારે કે આમાં મૂકીને હું કેવું કે મને ઓલા જેપી એકવાર કીધું હતું કે આ બધા એટલી બધી એડવર્ટાઈઝ કરે તો એ કે તમને કૃષ્ણા મેમ નથી આવતો, એ કે એટલી બધી એડવર્ટાઈઝમેન્ટ મને આવે બહુ, પણ હું 2000ની 3000ની એડવર્ટાઈઝમાં મારું માન સન્માન ઓછું કરવાનું છે. હમણાં 2-3 હજારમાં જાવ એની ના નથી, પૈસાનું અપમાન એવું ન કરું કારણ કે મેં ભૂખે જોઈ છે, પણ હું ફ્રીમાં ખાવાનું ખાલી હોય અને 2 જોડી કપડાં દેતા હોય ત્યાં તો મારું માન સન્માન ઓછું કરવા જાવ જ નહીં, કારણ કે આ ઇમેજ મારા હાથે મેં ઊભી કરી છે અને મને હંમેશા યાદ રહે કે હું કણબીની પટેલની દીકરી છું, મારે શું કરે મારે ન કરે, બરાબર? બાકી કરવાવાળા તો તમને ખબર હશે, બધી એડવર્ટાઈઝ કરે છે, જ્યાં હોય ત્યાં રખડતા રખડતા 2 સેન્ડવિચ ખાઈને કે ભૈયા આવે છે ત્યાં લખે છે અહીંયા તમે એક મસ્ત મીટિંગ કરો, વિઝિટ કરો, એ નથી ફાવતું. કહેવાનો અર્થ એવો છે કે તમારું સ્વમાન તમારે જાળવવાનું છે. સમૂહમાં લગ્ન કરો કે ઘરે લગ્ન કરો, પતિ પત્નીના મન જ નહીં મળે તો, અથવા તો મન મળી ગયા છે તો પછી આ દેખાડાની જરૂર ક્યાં છે?
સમૂહમાં લગ્ન કરો ને પેલા પપ્પાને કહી દો, પપ્પા, જે આંગણે હું મોટી થઈશું ને એ આંગણે જ મને પવણાવો. ભલે 50 મહેમાન આપણા ને 50 સામેવાળાના, 100 મહેમાન વચ્ચે જ પવણાવો. ભલે હાવ સાદી ડીશ રાખી ગયો 150 વાળી, પણ મને તો આપણા આંગણેથી જ વિદાય આપો કે જ્યાં મારા હજારો લાખો સ્મૃતિઓ પડી છે. બરાબર? તો કાંઈ વાંધો નહીં, આવી જાય, કારણ કે મન મળવું મહત્વની વાત છે. નહીં કે સમાજના અગ્રણીઓ હારે તમારે તો ઊભા રહીને ફોટા પાડવાના અને તમારે એવો દેખાડો કરવો કે જો હું કેવી બ્રાઇડલ બની. મને તો અત્યારે એ જ નથી ખબર પડતી. જો કે લગ્નને તે ગલત વે ઉપર જ લઈ ગયો છે અત્યારે. મને ક્યારેક ક્યારેક એમ લાગે છે લગ્ન નથી થતા અત્યારે, માત્ર ફોટા ને વિડીયો, પ્રીવેડિંગ, આ બધી વસ્તુ માટે જ આ બધા આ દમ દેખાડ થાય છે. બાકી કોને યાદ છે કે સપ્તપદીના મિનિંગો શું છે? એક સમય હતો જ્યારે પવણતા ને માંડવામાં હોપો પડી જતો. જ્યારે તમારો ગોરદાદા તમારા લગ્ન વાંચતા હોય ને માંડવામાં, તો ઓલી જે છોકરી પવણતી હોય ને નીચું જઈને એના આહુડા ટપ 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 જતા હોય. તમારા ગોત્રનું, તમારા કુળનું, તમારા પિતાનું બધા નામ લેવા મળે ને કે આહુડાની ધારું થઈ જતી. આ સમય હતો. તમે જ્યારે ઓળપા ને ગાયરું ને સુના કરતા ને ત્યારે ખબર હોય ને કે આ મારા લગ્નના ઓળપા ને સુનાને ગાયરું થાય છે અને આ શેલા કરી રહીશું હું, ત્યારે તમને રોવ આવતું. લગ્ન લખાઈ ત્યાંથી વળાવો ત્યાં સુધી આંખ હુકાતી નહીં. એ બધી વસ્તુ તો મારી પરવારી છે. તો આવા ખર્ચા કોના માટે? હજી આલ્બમના તમારા એડિટિંગ ન થઈ આવે, આલ્બમ ઘરે પૂજ્યા ન હોય પેલા તમારા ઘરે ડિવોર્સના કાગળિયા પૂગી જાય. શરમ આવી જાય આ સમાજની અંદર. હું કોઈ ભાષણ નથી કરી રહી અને આ ભાષણના મને કોઈ લાખો રૂપિયા નથી આપી રહ્યા. આજુબાજુમાં થતા જે અનુભવો છે ને એ ઝીરવાતા નથી ને એટલે બોલી રહી છું. મારી પાસે આ બોલવાનું પ્લેટફોર્મ છે ને એટલે બોલી રહી છું. સમૂહ લગ્નમાં ખર્ચ તો ઘટાડી શકાય ને. હું એ જ કહેવા માંગુ છું, એ જ કહેવા માંગુ છું, સમૂહ લગ્ન કરો તમ તાર, ના નહીં. અને સમૂહ લગ્નની અંદર અહીંયા જેને માથે ઓઢવું એ ઓઢી શકો છો બિંદાસ. સમૂહ લગ્નમાં હું હાલે છે ને દમ દેખાડી એમને ખબર છે, બરાબર? મારી બધી વાત નહીં પોગતી હોય કે હું સમાજના વિડીયો બનાવી રહી છું સામાજિક, કે કૃષ્ણાબેન કે અમે લાંબી ના થઈ જાય છીએ, કે જ્યારે કે સમૂહ લગ્ન પતી જાય ને કે આ લગ્નના બધા ધુમાડા પતે ને પછી જ્યારે અમે પેમેન્ટ લેવા જઈએ ને, આમાં વિડીયો વાળા આવે છે, લાઇટિંગ વાળા આવે છે, ડેકોરેશન વાળા આવે છે, બધાય આવે છે, એ કે અમને લાંબી ના કરી દેશે ને એવા જવાબ હોતે ને મળ્યા છે કે અમને કે સમાજની દીકરીઓને પવણાવવાની જવાબદારી થોડી અમારી એકની જ છે, તમારે સહયોગ તો દેવો જ પડે ને. તો પણ તમે તમારા નામ હું કામ મોટા કરો છો? તમારા સહયોગ લેવો હોય કોકનો તો દોઢી ના. એટલે આવા સામાજિક લોકોને કદાચ હું ન મળું ને તો મને એનો રંજ નથી, બરાબર? અને મળવું હોય તો મારા માટે એટલી જ વાત છે, મારે કોઈને મળવું જ નથી. કારણ કે માણસ રિયલ માણસ હોય ને રિયલ માણસને ખમી શકે, બાકી એવા જેવા ત્યાં ખમવું કોઈની કામ નથી. માણસ 60 વર્ષનો થઈ જાય એટલે કે બુદ્ધિથી મોટો થઈ ગયો એવું નથી હોતું. ક્યારેક 16 વર્ષની દીકરી આપણને સલાહ દઈને વહી જાય અને ક્યારેક 60 વર્ષના બુઢા હોય ને એને કેવું પડે કે હવે બાપા તમે શાંતિથી જપો, બરાબર? આપણે એવા સમાજમાં જીવી રહ્યા છીએ. એટલે જેને સમજાય ને મારી વાત એને ખૂબ ખૂબ વંદન છે કે ભાઈ આ તો તમે કોકની દમ દેખાડાવાળી લાઈફસ્ટાઈલ જોઈને તમે તમારી લાઈફસ્ટાઈલ ઉપર કાંઈ નો પાસું વાળો. મેં પહેલા કીધું હતું ને 1.5 લાખનો ફોન લીધો ત્યારે આમાં ધેડ થઈ હતી. આવી પોપકોર્ન વાળા બાબતે કાલે ધેડ થઈ હતી કે 800 રૂપિયાનું પોપકોર્ન ન ખવાય, 800 રૂપિયાને બદલે ભલે 1000નું બિલ આવે પણ બહાર આવીને પેટ ભરીને કંઈક જમાય. એટલે ધેડ તો હું આજે કરતી હોય, ભલે હું લાખ રૂપિયા આમાંથી કાઢતી હોઉં, બરાબર? અને આ વસ્તુ હંમેશા યાદ રાખવી.
કે આપણે શું કરાય ને આપણે શું ન કરાય. સમજાય એને વંદન. આ લાઈવ શેર કરી દેજો એવા મૂર્ખીનાવને જે તમારી આજુબાજુમાં રહેતા હોય. વ્યાજે કરીને અને માથે માથે પૈસા વ્યાજના લઈને અને મોટું મોટું દેવું કરે અને પછી રોદડા રોવે કે અમારો ધંધો. મંદી ક્યારે કોઈ નડતી જ નથી, એટલું યાદ રાખજો. મંદી તમારા ઘરે છે, અમારા ઘરે નથી. એક મહિના ઉપરથી ઓફિસો નરેશની સ્ટાર્ટ નહોતી થઈ. સ્ટાર્ટ થયા પછી સીધી સેટરડે સન્ડે બે રજા આવી છે. તો મંદી અમારા ઘરે નડતી હોય. અત્યારે જે આમાંથી મારી કમાણી છે એમાં ઘર હાલે છે 2 મહિનાથી છેલ્લા. તો મંદી અમને નડે છે, પણ મને યાદ રહી છે કે આપણે શું કરાય. હું કોઈ દિવસ રવિવારે બહાર ગયા હોય તો એ જમીને આવતી હોઉં છું, બરાબર? હવે એક નિયમ જેવું થઈ ગયું છે કે રવિવાર બહાર ગયા હોય ને તો જમીને આવવાનું, ઘરે હોય તો રસોઈ બનાવી નાખવાની કાંઈક મસ્ત ડીશ. મને રસોઈ બનાવવાનો શોખ છે ને આવડે છે મસ્ત, એટલે બનાવું. પણ કાલે પિક્ચર જોવા ગયા હતા ને તો મેં એ નિયમ તોડી નાખ્યો. કાલે ઘરે આવીને મેં દાળ ભાત કર્યા ને ખાધું. સાંજે મારા ભાઈ ભાભીની બેસવા આવ્યા તો મને કે કેમ મોડું? મેં પિક્ચર જોઈને આવ્યા હતા, પછી આવીને દાળ ભાત કર્યા એટલે જમ્યા અમે બી. કહેવાનો અર્થ એવો છે કે સમય પ્રમાણે વર્તો, સમય વર્તે સાવધાન. જેવો સમય હાલે ને એવી રીતે વર્તવા મળવાનું હોય. તમે ભલે ને એક એક વર્ષમાં ચાર ચાર ટ્રીપ કરી હોય, ક્યારેક તમારે કોઈ ટ્રીપ ન કરવાની, ટાળી નાખે કે હાલો આપણે દેહ માટો મારીને ઘરે વહી આવશું પાછા, તો એમ લાગશે ક્યાંક ફરી આવ્યા. એટલે જે સમય પ્રમાણે હાલતા છે ને આવડે છે ને એ ક્યાંય દુખી નથી થતા ને એને મંદી નથી નડતી. મંદી નડે છે, ભગવાન રોટલો તો આપી જ દેશે. આ બટરને જામ લગાવવાની જેને ટેવ પડી છે ને એને આ પ્રોબ્લેમ થાય છે. સમજાય એને વંદન. જય માતાજી.